jayswaminarayan. મનુષ્યનો જન્મ મળ્યા પછી કેટલું જીવાય એ મહત્ત્વનું નથી, પરંતુ કેવું જીવા એ વધારે મહત્ત્વનું છે. અને એટલે જ એમ કહેવાય કે વ્યક્તિની ઓળખાણ એ વ્યક્તિથી નથી, પણ એના વ્યક્તિત્વથી છે કે આ વ્યક્તિ કેવી હતી. પહેલાં અત્તર વેચવાવાળા આવતા હતા, તો નાની નાની અત્તરની બોટલ કહેતા શીશી એ લઈને વેચવા માટે આવે અને ગલીએ ગલીએ સાદ પાડતા હોય કે અત્તર લેવું, કોઈ અત્તર લેવું. હવે જે ગલીની અંદર અત્તર વેચવાવાળો અત્તરિયા આવે તો એ ગલીમાં રહેતા બહેનો કે પુરુષો, જો કે પુરુષો તો લગભગ લેવા માટે કોઈ નવરા જ ન હોય, આ કામ બધું બહેનોનું હોય. તો એ 4-5 બહેનો એ અત્તરિયાને બોલાવશે અને કહેશે કે બતાવો તો આમાં અત્તર કેવું કેવું જાતનું તમે લાવ્યા છો, મોગરાનું હોય કે ગુલાબનું હોય કે કોઈ પણ એનું અત્તર વેચવા માટે આવે અને નાની નાની બોટલ એના ઢાંકણ ખોલી ખોલી અને જોશે કે એમાં સુગંધ કેવી છે. બની શકે કે ઘણાના સ્વભાવ પ્રમાણે એમાં ખાસ ઘણાના એવા સ્વભાવ હોય કે વસ્તુ લેવી ન હોય પણ જોવી હોય, તો જે અત્તરિયા પાસે એમણે અત્તર જોયું હોય એક પણ બોટલ લે નહીં અને અત્તરિયો એ પોતાનો થેલો ખભે નાખી અને જતો રહે. અત્તર લીધું નથી, પણ જે જગ્યાએ અત્તરિયો અત્તર લઈને બેઠો હતો એની સુગંધ તો ચોક્કસ રહી જાય. ભલે લીધું ન હોય પણ થોડી ઘણી સુગંધ એ જગ્યાએ મૂકીને જાય. બસ આ માણસના જીવનની અંદર આવું જ કંઈક છે. આ લોકની અંદર આપણે આવ્યા છીએ, પણ આપણા જે જીવનની અંદર રહેલા ગુણો કે કોઈકને આપણે મદદરૂપ થયા હશું, કાંઈક આપણી સદલક્ષ્મી છે એ સત્કાર્યની અંદર વપરાણી હશે, કોઈકને 5 પૈસા આપ્યા હશે, તો જે આપણા વ્યક્તિત્વના ગુણો એ કાયમના માટે આ લોકની અંદર રહેશે. આપણા જેવા કોઈ બને કે ન બને એ અલગ વાત છે, કેમ કે કોઈ અત્તર લે કે ન લે એ વાત જુદી છે, પણ જે અત્તર છે એ તો એની સુગંધ મૂકીને જ જશે. એમ આપણા જીવનમાંથી કોઈને ગુણ લેવો કે ન લેવો એના જિમ્મેદાર આપણે નથી, પરંતુ આપણામાં જો કંઈક ગુણ રહેલા હશે તો આપણા જીવનમાંથી ચોક્કસ 2-5 વ્યક્તિઓ એ ગુણ લઈ અને સજ્જન બનશે. એવી રીતે જીવનની અંદર કંઈ પણ સારું લેવું, સારું કમાવવું એ મનુષ્યના જીવનની વાત છે. અને સાચામાં સાચી કમાણી જો કોઈ હોય તો એ છે પરમાત્માનું ભજન કરવું. આ લોકની અંદર ભજન કરી અને સુકૃત એકત્રિત કરી અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થવું.
અને આ વખતે તો ભગવાન સ્વામિનારાયણે ખૂબ મહેર કરી અને એમ કહી શકાય કે ભાજી મૂળાના ભાવે મોક્ષ આપી દીધો. હજારો વર્ષ જાય પરંતુ જે ઋષિ મુનિઓ રાફડા થઈ જાય છતાં પણ પરમાત્માનું દર્શન એ દુર્લભ. અને એ પરમાત્મા આજે સાચા દિલથી જીવાત્મા પરમાત્માની પ્રાર્થના કરે તો પ્રગટપણે આજે પણ દર્શન આપે છે. એ જ પરમાત્માના સ્વરૂપો જે જે દેવ મંદિરની અંદર બિરાજમાન છે અને જે દેવ મંદિરની અંદર પરમાત્માનું સ્વરૂપ બિરાજમાન છે એ પરમાત્માનું સ્વરૂપ જે દિવસે પધરાવવામાં આવ્યું હોય તો એ તિથિને આપણે patotsav તરીકે ઉજવીએ છીએ. દાખલા તરીકે કે કુટુંબ પરિવારની અંદર દીકરા કે દીકરીનો જન્મ થાય એટલે 1 વર્ષનો થાય તો જે દિવસે એનો જન્મ થયો હોય એ દિવસને આપણે હેપી બર્થડે કે જન્મદિવસ તરીકે ઉજવીએ છીએ. અને આજની તમારી આ ફેશન કે કુટુંબ પરિવાર આજુબાજુના રહેતા જે લોકો એ બધાને બોલાવીને ખૂબ ધામધૂમથી પાર્ટીઓ અપાતી હોય, તો આ લોકની અંદર જેનું નામ એનો નાશ એ વ્યક્તિનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય અને તમારી દૃષ્ટિએ એનું જો કાંઈ મહત્ત્વ માનવામાં આવતું હોય તો તમે વિચાર કરો કે જે પરમાત્માનું સ્વરૂપ દેવ મંદિરની અંદર પધરાવવામાં આવ્યું છે તો એ પરમાત્માનો જન્મદિવસ કહેતા હેપી બર્થડે થઈ ગયો. દાખલા તરીકે ભગવાન રામચંદ્રજી, ભગવાન સ્વામિનારાયણ એનું પ્રાગટ્ય ચૈત્ર સુધી નવમી એ દિવસે પ્રભુનું પ્રાગટ્ય થયું. તો આજે પણ આપણે વર્ષો પછી એ તિથિએ ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવીએ છીએ. એવી રીતે ભગવાન સ્વામિનારાયણના બંધાવેલા સ્વહસ્ત મંદિરો 6 ધામો અમદાવાદ, ભુજ, વડતાલ, ધોલેરા, જુનાગઢ અને ગઢપુર કહેતા ગઢડા. આ મંદિરોમાં જે સ્વહસ્તે પોતે બાથમાં લઈ અને મૂર્તિઓની સ્થાપના કરી, પ્રતિષ્ઠાઓ કરી અને પ્રતિષ્ઠા વખતે સ્વયં સ્વહસ્તે ભગવાન સ્વામિનારાયણે આરતી ઉતારી. આરતી ઉતાર્યા પછી એક એક દેવ જે પધરાવેલા છે કે અમદાવાદની અને ભુજમાં નરનારાયણ દેવ હોય, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ હોય, ધોલેરા મદનમોહનજી મહારાજ હોય, જુનાગઢ રાધારમણ દેવ હોય ને ગઢપુરમાં સ્વયં ગોપીનાથજી મહારાજ હોય. તો આ મૂર્તિઓમાં સદેહ ભગવાન સ્વામિનારાયણ એ લીન થયેલા છે અને પાછા તેજના સમૂહની સાથે એમાંથી પ્રગટ થયેલા છે ને સ્વમુખે મહિમા ગાયો કે અમારા પધરાવેલા આ દેવો એમાં સ્વયં અમે પ્રગટપણે બિરાજમાન છીએ. અને આજે પણ એ દેવમાં રહી અને જે જીવાત્મા એના ચરણે જઈ એને માથું મૂકે તો એના તમામ સંકલ્પ પ્રગટ સ્વરૂપે બિરાજમાન ભગવાન સ્વામિનારાયણ પૂરા કરે છે, કરે છે ને કરે છે.
તો એ દેવો જે પધરાવવામાં આવ્યા અને એની તિથિ એને આપણે patotsav તરીકે ઓળખીએ છીએ, ઉજવીએ છીએ, અભિષેક કરીએ છીએ, પૂજન અર્ચન કરીએ છીએ. તો એ પાટોત્સવનો કેટલો મહિમા! તો એમ કહેવાય કે આપણે જે આરતીના દર્શન કરવા માટે જઈએ તો એ આરતીનું પુણ્ય કેટલું છે કે પવિત્ર નદી હોય, અતિ પવિત્રમાં પવિત્ર નદી હોય અને એના કિનારે પવિત્ર બ્રાહ્મણ, એને પવિત્ર ગાય, કપિલા કે કામદુધા ગાય, એને ખરી અને શીંગ સોનાથી મઢેલા હોય ને જે દાન કરવામાં આવે, એટલું દાન જે કરવામાં આવે તો એ દાનનું પુણ્ય એટલું છે કે આરતીના એક આંટાના દર્શન થાય. એક આંટાના દર્શનનું જો આટલું ફળ હોય તો એવી આખી એક આરતી જે કરવામાં આવે એમાં કે જે શિખરબદ્ધ મંદિરો હોય એમાં 5 આરતી થતી હોય તો 100 શણગાર આરતીના તમે દર્શન કરો અને એકવાર મંગળા આરતીના દર્શન કરો. 100 વાર તમે શણગાર આરતીના દર્શન કરો, અરે 12 મહિના તમે શણગાર આરતીના દર્શન કરો એટલે કે એક વર્ષ સુધી, અને એકવાર મંગળા આરતીના દર્શન કરો. એવા 12 મહિના તમે મંગળા આરતીના દર્શન કરો અને એકવાર પરમાત્માનું સ્વરૂપ જે બિરાજમાન છે એના પાટોત્સવના દર્શન કરો. બરાબર યાદ રાખો કે એક આરતીના આટાનું ફળ મેં પ્રથમ બતાવ્યું એ કે પવિત્ર નદી હોય, પવિત્રમાં પવિત્ર બ્રાહ્મણ હોય, પવિત્ર ગાય હોય અને એ ગાયના શીંગ અને ખરી સોનાથી મઢેલા હોય અને એ ગાયનું દાન નદીના કિનારે કરવામાં આવે અને જે પુણ્ય પ્રાપ્ત થાય એ આરતીના એક આટાના દર્શન કરવાથી એ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી આખી આરતીના દર્શન, 14 આટાની આરતી, એવી આખી આરતીના દર્શન, એ શણગાર આરતી તમે 12 મહિના સુધી દર્શન કરો. એ 12 મહિના શણગાર આરતીના દર્શન કરો અને એકવાર મંગળા આરતીના દર્શન કરો. એક જ દિવસ, એક દિવસ મંગળા આરતીના દર્શન કરનાર વ્યક્તિને 12 મહિના શણગાર આરતી કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. એનો મતલબ એવો નહીં કે પછી શણગાર આરતી ન કરીને એકવાર મંગળા જ કરી લેવા. એવા 12 મહિના સુધી તમે મંગળા આરતીના દર્શન કરો અને એકવાર પાટોત્સવના દર્શન કરો. એમાં પણ ખાસ કે મહારાજે જેના ઉપર કૃપા કરી હોય અને સુખી સંપત્તિ આપી અને સુખી કર્યા હોય તો એમણે તો 6 ધામના પાટોત્સવનો નિયમ રાખવું જ. હવે હું નથી માનતી કે કોઈને બસની અંદર જવું પડે ને જવું પડે તો કુરબાન. અત્યારે લગભગ બધાના ઘરે ફોર વ્હીલ છે અને અથવા તો 10-15 વ્યક્તિ ભેગા થઈ અને ગાડી બાંધી શકો.
તો ભગવાન સ્વામિનારાયણ જ્યારે 6 ધામો બંધાવ્યા 1878 અને ફાગણ સુદ ત્રીજ એ દિવસે સૌ પ્રથમ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે બંધાવ્યું એ મંદિર અમદાવાદ કાલુપુર, જ્યાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. અને ખાસ મારી નમ્ર વિનંતી કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત છે એને ભગવાન સ્વામિનારાયણે કઈ સાલમાં અને કઈ તિથિએ કયા ધામમાં પ્રતિષ્ઠા કરી એ 6 ધામ તો આવડવા જ જોઈએ. અને એકદમ સહેલો ઉપાય છે, એક 78ની સાલ તમે યાદ રાખી દો, સંવંત 1878 ફાગણ સુદ ત્રીજ એ અમદાવાદનું મંદિર. 78 પછી આવે 79, સંવંત 1879 અને વૈશાખ સુદ પાંચમ એ દિવસે ભુજ ધામનું મંદિર બંધાવ્યું, ત્યાં પણ નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. 78 ને 79 પછી 80 મૂકી દો. સંવંત 1881 કારતક સુદ બારસ એ દિવસે વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. 78 79 પછી 80 મૂકી દીધા, 81માં વડતાલનું મંદિર. સંવંત 1882 એ દિવસે જુનાગઢ ધોલેરામાં મદન મોહનજી મહારાજની પ્રતિષ્ઠા કરી અને મદન મોહનજી મહારાજની પ્રતિષ્ઠાની તિથિ છે વૈશાખ સુદ તેરસ. એ દિવસે મદન મોહનજી મહારાજની પ્રતિષ્ઠા કરી. 78 79 80 મૂકી દીધા, 81 ને 82, હવે 83 મૂકી દેવાનું. સંવંત 1884 અને વૈશાખ વદ બીજના દિવસે જૂનાગઢની અંદર રાધારમણ દેવની પ્રતિષ્ઠા કરી. અને 84થી 85 આસો સુદ બારસ અને ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા કરી. 78 79 80 મૂકી દો, 81 82 83 મૂકી દો, 84 85. આ 6 ધામની પ્રતિષ્ઠા આ રીતે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે પોતાની મૂર્તિઓ પધરાવી. કહેતા કે એ નરનારાયણ દેવ હોય, લક્ષ્મીનારાયણ દેવ હોય, મદન મોહનજી મહારાજ હોય, રાધારમણ દેવ હોય કે સ્વયં ગોપીનાથજી મહારાજ હોય, પણ પ્રગટપણે ભગવાન સ્વામિનારાયણ એમાં બિરાજમાન છે જ. અને સંવંત 1886 જેઠ સુદ દશમ એ દિવસે ભગવાન સ્વામિનારાયણ આ લોકમાંથી પોતાના ધામમાં સીધાવ્યા. એટલે આટલું જો યાદ રાખવામાં આવે તો સહેજે સરળ રીતે છે, પણ તમે બધાએ દીક્ષા લઈ લીધી છે કે અમને યાદ નથી રહેતું, તો આટલો પાટોત્સવનો મહિમા હોય ને એમાં પણ એ ગોપીનાથજી મહારાજની અદ્ભુત મૂર્તિ કે પ્રતિષ્ઠામાં અરે પાટોત્સવના દિવસે એ પરમાત્માને આખી છબીના કહેતા જે મૂર્તિ શિખાનો ભાગ અધૂરો રહી ગયો એના પણ દર્શન થાય. તો જેણે જેને ભગવાને સગવડતા આપી હોય, સશક્ત હોય, સુખી હો, તો ચોક્કસ પાટોત્સવનો નિયમ રાખવો. ને અમારા ગુરુ પૂજ્યબેન એ આ લોકની અંદર રહ્યા. સત્સંગમાં આવ્યા પછી થોડા વર્ષો પછી, અને એ વખતે તો આટલો satsang ફાલ્યો ફૂલ્યો પણ નહોતો, ત્યારથી એનો નિયમ હતું કે 6 ધામના patotsav કરવા. તો છેલ્લા શ્વાસો સુધી એને 6 ધામના patotsav કર્યા હતા. તો જેને પરમાત્માએ સગવડતા આપી હોય એને ચોક્કસ પાટોત્સવના દર્શન કરવા. અતિશય પાટોત્સવના દર્શનનો મહિમા છે. અસ્તુ, બધાને ભાવથી jayswaminarayan.